શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સતી અનસૂયાનો મહિમા તથા સતી અનસૂયાના સતીત્વની પરીક્ષા તથા ભગવાન શ્રી દત્તાત્રેયનું પ્રાગટ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સ્વયંભૂ મનુની પુત્રી દેવદૂતી તથા પરમ તપસ્વી મહર્ષિ કદપને ત્યાં સતી અનસૂયાનો જન્મ થયો હતો. સતી અનસૂયા અત્યંત સત્યપરાયણ, ધર્મશીલ, શીલવાન, સદાચારિણી, વિનયી, લજ્જાશીલ, ક્ષમાશીલ તથા પરમ સહિષ્ણુ હતા. તે સર્વ દિવ્ય ગુણ સંપન્ન તપસ્વીની તથા સતીઓમાં સર્વશ્રેષ્ઠ નારી રત્ન હતા. પ્રાતઃ સ્મરણીય અનસૂયાએ તપસ્યાથી બ્રહ્માજીના માનસપુત્ર પરમ તપસ્વી મહર્ષિ અત્રિને તેના પતિ સ્વરૂપે પ્રાપ્ત કર્યા. અનસૂયા સદૈવ પતિની સેવામાં રહેતા. તેમના પતિવ્રતા તપથી મહર્ષિ અત્રિ પણ સર્વેના કલ્યાણ કરતા હતા. ચિત્રકૂટ પર્વતના ચિત્રકૂટ ધામમાં મહર્ષિ અત્રિ તથા અનસૂયાજી આશ્રમ બનાવી સાધુ સંતોની સેવા તથા લોક કલ્યાણ અર્થે યજ્ઞ કાર્ય કરતા. એક સમયે ધરતી પર દુષ્કાળ પડ્યો. પશુ પક્ષીઓ પાણી તથા અન્ન વિના ટળવળવા લાગ્યા. ચારે બાજુ હાહાકાર મચી ગયો. આશ્રમમાં રહેતા તેમના શિષ્યગણ તથા સાધુગણ પણ આશ્રમ છોડીને ચાલ્યા ગયા. માતા અનસૂયાએ બ્રહ્મપુત્ર અત્રિને વિનંતી કરી કે હે સ્વામી, જ્યાં સુધી વર્ષા નહીં થાય ત્યાં સુધી હું અન્નજળનો ત્યાગ કરું છું. પતિની આ પ્રતિજ્ઞા સાંભળી મહર્ષિ અત્રિ પણ અનસૂયાની સાથે સદાશિવ કલ્યાણકારી મહાદેવની તપસ્યા કરવા લાગ્યા. બંનેએ ઘોર તપસ્યા કરી. આ કઠિન તપસ્યામાં બંનેના શરીર પણ ક્ષીણ થવા લાગ્યા. તેમના પ્રાણ સંકટમાં પડ્યા. તેમની આ તપસ્યાથી મહાદેવ પ્રગટ થયા. તેમણે ઇન્દ્રરાજ દેવતા તથા દેવતાઓને પૃથ્વીલોકમાં પડેલ દુષ્કાળ કાળના નિવારણ માટે મોકલ્યા. વર્ષાને કારણે જવ તથા અન્નના ભંડાર થવાથી પૃથ્વી પુનઃ સજીવન થઈ. હાલમાં મધ્યપ્રદેશમાં આવેલ સતી અનસૂયાના ચિત્રકૂટ ધામમાં સ્થળે આ આશ્રમ છે, જ્યાં તેમણે તપ કર્યું હતું. ત્રેતાયુગમાં સતી સીતાના મિલનની ઘટના પણ સંત તુલસીદાસજીએ તેમના રામાયણમાં આ ચિત્રકૂટ ધામનો પણ ઉલ્લેખ કર્યો છે. ચિત્રકૂટમાં સતી અનસૂયા તથા સતી સીતાનું મિલન. પિતાની આજ્ઞાથી જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર વનવાસ ગયા ત્યારે ચિત્રકૂટમાં મહર્ષિ અત્રિના આશ્રમમાં રોકાયા. અહીં સતી અનસૂયા તથા સીતા માતાનું મિલન થયું. શ્રી સીતા માતાએ આશ્રમમાં આવી શ્રદ્ધાપૂર્વક સતી અનસૂયાને પ્રણામ કર્યા. શ્રી રામની સાથે વનમાં આવેલી સીતાને જોઈ સતી અનસૂયા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે સીતાજીને કહ્યું કે નગરસ્થો વનસ્થો વા શુભો વા યદિ વાશુભઃ યાસો સ્ત્રિયાં પ્રિયો ભર્તા તા સમલોકા મહોદયા દુશીલમ કામકૃતા વા ધને વા પરિવર્જિત સ્ત્રીણામાય સ્વભાવિના પરમ દેવતઃ પતિ. સ્વામી નગરમાં રહે અથવા વનમાં, સારા હોય કે ખરાબ હોય, જે સ્ત્રીઓને પ્રિય હોય છે તેમને મહાન અભ્યુદયશાળી લોકોની પ્રાપ્તિ થાય છે. પતિ ખરાબ સ્વભાવનો હોય, મનમાની કરવાવાળો હોય, ગરીબ કેમ ન હોય, તે ઉત્તમ સ્વભાવવાળી નારીઓ માટે શ્રેષ્ઠ દેવતા સમાન છે. સતી અનસૂયાના મુખેથી આ વિધાન સાંભળી સીતાજી પ્રસન્ન થયા. સીતાજીએ પણ તેમના મુખેથી પતિવ્રતા ધર્મનું વર્ણન કર્યું. પતિ દેવો ભવઃ કહી સીતાજીએ સતી નારીના લક્ષણો તથા ગુણોનું વર્ણન કર્યું. આમ સીતાજીના મુખે પણ સતી ધર્મનો મહિમા સાંભળી અનસૂયા ઘણા પ્રસન્ન થયા. શ્રી તુલસીદાસજીએ અરણ્યકાંડની ચોપાઈમાં બંને સતીઓના મિલન તથા સંવાદનું સુંદર વર્ણન કર્યું છે. અનસૂયાએ કે પદ ગ્રહી સીતા, મિલી બહોરી સુશીલ બિનીતા. ઋષિપતિની મનમુખ અધિરાઈ, આશીષ દેઈ નિકટ બડેઈ. વળી પરમ શીલવાળા અને વિનમ્ર સીતાજી અત્રિના પત્ની અનસૂયાના ચરણે પડીને તેમને મળ્યા. ઋષિપત્નીને મનમાં ખૂબ સુખ થયું. તેમણે આશીષ આપીને સીતાજીને પોતાની પાસે બેસાડ્યા. દિવ્ય બસન ભૂષણ પરિહાયે, એ નિત નૂતન અમલ સુહાયે. કહ રિધિ ભૂષ સરસ મૃદુ બાની, નારી ધર્મ કુછ બ્યાજ બખાની. અને તેમના એવા દિવ્ય વસ્ત્ર અને આભૂષણ આપ્યા કે જે નિત્ય નવા, નિર્મળ અને સુંદર રહે. પછી ઋષિપત્ની તેમના નિમિત્તે સુંદર, મધુર અને કોમળ વાણીથી કેટલાક સ્ત્રી ધર્મો વર્ણવી અને કહેવા લાગ્યા. માતૃપિતા ભ્રાતા હિતકારી, મિત પદ સબ સુનો રાજકુમારી. અમિત દાની ભરતો ભય તેહી, અધમ નારી જો સેવે ન તેહી. હે રાજકુમારી, સાંભળો, માતા, પિતા, ભાઈ સર્વ હિત કરનારા છે, પરંતુ તે બધા માપેલું જ ફળ આપનારા છે. પરંતુ હે જાનકી, પતિ તો અમાપ ફળ આપનારા છે. એવા પતિની સેવા ન કરનારી સ્ત્રી અધમ છે. ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આપદ કાલ પરીખી અહિ અચારી. બુદ્ધ રોગ બસ જડ ધન ધીના, અંધ બધિર ક્રોધી અતિ દીના. ધૈર્ય, ધર્મ, મિત્ર અને સ્ત્રી એ ચારેયની વિપત્તિ સમયે પરીક્ષા થાય. વૃદ્ધ, રોગી, મૂર્ખ, નિર્ધન, અંધ, બહેરો, ક્રોધી અને અત્યંત દીન.
એસેહુ પતિકર કિયે અપમાના નારી પાવ જમપુર દુખ નાના. એકય ધર્મ એક બ્રત નેમા કાય બચન મન પતિ પદ પ્રેમા. એવા પણ પતિનું અપમાન કરવાથી સ્ત્રી યમપુરીમાં જાત જાતના અનેક દુઃખ ભોગવે છે. શરીર, વચન અને મનથી પતિના ચરણોમાં પ્રેમ કરવો એ જ બસ સ્ત્રી માટે એક ધર્મ, વ્રત અને નિયમ છે. સતી અનસૂયાએ સીતાજીને Ashirwad આપ્યા કહ્યું કે હે જાનકી, તમારા ઉદાહરણથી યુગો સુધી સ્ત્રીઓ સતીત્વને પામી સંસારમાં સુખની ગંગા વહેવડાવશે. જે ઘરમાં નારીનું સન્માન થશે ત્યાં દેવતાઓ રમણ કરશે અને આવી પતિવ્રતા સ્ત્રીના વશમાં દેવતાઓ, અરે ભગવાન પોતે પણ આધીન રહી સંકટના સમયે તેનું રક્ષણ કરશે. સતી અનસૂયાના સતીત્વનું પારખું અને ભગવાન શ્રી દત્તાત્રેયનું પ્રાગટ્ય. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પત્નીઓ બ્રહ્માણી, રમા અને પાર્વતીને તેના સતીત્વનું અભિમાન હતું. આ અભિમાનને તોડવા ત્રણેય દેવોએ લીલા રચી. મહર્ષિ નારદ ત્રણેય દેવીઓ પાસે ગયા. તેમણે ત્રણેય દેવીઓને કહ્યું કે આજકાલ પૃથ્વીલોકમાં આવેલ સતી અનસૂયાના સતીત્વના તથા પતિવ્રતના ત્રણેય લોકમાં ખૂબ ગુણગાન ગવાય છે. શું એમનું તપોબળ? નારદ મુનિનું આ વાક્ય સાંભળી ત્રણેય દેવતી દેવીઓ તેમના પતિદેવો પાસે ગઈ. ત્રણેય દેવોને સતી અનસૂયાના સતીત્વ સતીવ્રતનું પારખું લેવા કહ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવ પૃથ્વીલોકમાં અત્રિ ઋષિના આશ્રમે સાધુનો વેશ ધારણ કરી ભિક્ષા માગવા પહોંચ્યા. આ સમયે અત્રિ ઋષિ નદીએ સ્નાન કરવા ગયા હતા, જ્યારે અનસૂયા ભોજનાલયમાં હતા. ત્રણેય દેવોએ ટહેલ નાખી, અલખ નિરંજન ભિક્ષામ દેહી. આ સાંભળી અનસૂયા બહાર આવ્યા. પતિનું ધ્યાન ધરી આ ત્રણેય સાધુઓને ભિક્ષા આપવા સતીએ હાથ લંબાવ્યો ત્યારે દેવોએ કહ્યું, અમે વિશેષ પ્રકારના સાધુ છીએ. જ્યારે તમે નિવસ્ત્ર થઈને ભિક્ષા આપશો તો જ સ્વીકારશું. આ સાંભળી અનસૂયાએ મંત્ર જળ છાંટી ત્રણેય દેવને છ છ માસના બાળક બનાવી દીધા અને શરત પ્રમાણે ભિક્ષા આપી. ત્રણેયને પારણામાં સુવાડી પોતાના કામમાં લાગી ગયા. અત્રિ ઋષિ નદીએથી સ્નાન કરી પરત આવ્યા. તેમને આશ્ચર્ય થયું. તેઓ ધ્યાન ધરીને સમગ્ર હકીકત પામી ગયા. હવે ત્રણેય દેવ સતીનું પારખું લઈ પાછા ન આવતા દેવો ચિંતામાં પડ્યા. તેમણે નારદજીને પૂછ્યું કે હે ઋષિમુનિ નારદ, અમારા ત્રણેય દેવ ક્યાં છે? તે હજી કેમ આવ્યા નથી? નારદ મુનિએ કહ્યું, તમે સતી અનસૂયાના આશ્રમે જાઓ, ત્યાં તમને ભેટો થશે. ત્રણેય દેવીઓ સતીના આશ્રમે પહોંચ્યા. સતી અનસૂયાએ કહ્યું, અહીં તો આ ત્રણ બાળકો છે, તેમાંથી તમારા તમે તમારા પતિને શોધી લો. દેવીઓ વિચારમાં પડી ગઈ. ત્રણેય દેવીઓએ સતી અનસૂયાની માફી માગી. અનસૂયાએ ગંગાજળથી ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને તેના મૂળ સ્વરૂપમાં લાવી દીધા. ત્રણેય દેવીઓને સતી અનસૂયાના સતીત્વનું પારખું ભારે પડ્યું. આ દ્રશ્ય નિહાળવા તથા ત્રણેય દેવોના દર્શનાર્થે સમગ્ર બ્રહ્માંડમાંથી દેવો, મહર્ષિઓ, ઋષિમુનિઓ, ગંધર્વો, મુનિઓ અને પાર્ષદો અહીં આવ્યા. ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે સતી અનસૂયાને Ashirwad આપી વચન આપ્યું કે હે માતા, અમે ત્રણેય તમારી કુખે જન્મ લઈ સૃષ્ટિનો ઉદ્ધાર કરીશું. વચન પ્રમાણે ત્રણેય દેવો ભગવાન દત્તાત્રેય સ્વરૂપે પ્રગટ્યા. તેમણે ચોવીસ ગુરુ બનાવી બ્રહ્મચારી અને અવધૂત સ્વરૂપે સૌને ધર્મનો ઉપદેશ આપ્યો. ભગવાનના ચોવીસ અવતારોમાં સ્થાન પામી ભગવાન દત્તાત્રેય નાથ સંપ્રદાયની સ્થાપના કરી. હાલમાં દત્ત બાવનીના પાઠમાં માતા અનસૂયા તથા અત્રિ ઋષિનો ઉલ્લેખ છે. જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. અત્રિ અનસૂયા કરી નિમિત્ત, પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.